ગુજરાત રાજ્ય શિક્ષક સમાજને હજુ પણ કેટલીક માંગ પૂરી થાય તેવી આશા.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોના હિતમાં કેટલાક નિર્ણય લેવામાં આવ્યા છે અને આ માટે પરિપત્ર પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે કચ્છ જિલ્લા શિક્ષક સમાજને હજુ પણ કેટલાક પ્રશ્નો સતાવી રહ્યા છે અને તેમાંય ખાસ કરીને તેઓનો આઠમા પગાર પંચમાં સમાવેશ કરવામાં આવે અને આ સાથે જ જૂની પેન્શન યોજના કે જેમાં બે હજાર પાંચ પછીના શિક્ષકોને સમાવવામાં આવે, કારણ કે બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોનો તેમાં સમાવેશ થઈ ગયો છે અને તેનું પરિપત્ર પણ બહાર પડી ગયું છે. ત્યારે આવી બે મુખ્ય માંગ છે તે અંતર્ગત આવનારી પચીસ તારીખે રાજ્યની જે મિટિંગ યોજાશે તેમાં આ પ્રશ્ન મૂકવામાં આવશે અને ત્યારબાદ કોચી ખાતે રાષ્ટ્રની મિટિંગ યોજાશે અને તેમાં પણ આ પ્રશ્ન મૂકવામાં આવશે અને જો તેઓના આ પ્રશ્ન અંગે કોઈ આગળ નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ અગાઉ પણ તેઓએ ધરણા પ્રદર્શન યોજ્યા હતા અને ત્યારબાદ જ તેઓના પ્રશ્નનું નિરાકરણ આવ્યું હતું અને હવે આ અંગે પણ આવનારા દિવસોમાં રણનીતિ ઘડવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો વિશેષ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. શિક્ષકોના પ્રશ્નો જોવા જઈએ તો અત્યારે બે મોટા પ્રશ્નો છે. એક જૂની પેન્શન યોજના બે હજાર પાંચ પછીની, કારણ કે બે હજાર પાંચ પહેલાંનો પરિપત્ર થઈ ગયો, અને બીજું આઠમા પગાર પંચના લાભો, એટલે આઠમા પગાર પંચની રચના કરવામાં આવે. એ બે પ્રશ્નોની વાતો અમારી પાસે થઈ રહી છે. બાકીના જૂના પ્રશ્નો બદલી કેમ્પ છે, એટેટની બદલી અને પેન્શનવાળો પરિપત્ર થઈ ગયો. પણ આમાં બંનેમાં એવું છે કે જૂની પેન્શન યોજના અને આઠમા પગાર પંચના લાભની અમે રજૂઆત ઉપર કરી છે રાજ્ય સંઘમાં, અને રાજ્ય સંઘ ઉપર રજૂઆત કરશે. અને આવનારી પચીસ તારીખના અમારી રાજ્યની મિટિંગ પણ છે, એ ગાંધીનગર મુકામે હશે. અને એના પછીની અમારી આખા રાષ્ટ્રની, દેશની એક એની મિટિંગ અમારી પહેલી તારીખના છે અને એ કેરાલાના કોચી મુકામે છે. એટલે આ બધી જાતના પ્રશ્નોની અમે રજૂઆત ત્યાં કરશું અને ત્યાં કંઈક રણનીતિ ઘડવામાં આવશે. આમ તો લગભગ પ્રશ્નોના અમારા નિરાકરણ આવી ગયા છે, પણ આવા જે પ્રશ્નો મેઇન બે બાકી છે એનું જો નિરાકરણ ના આવે તો ત્યાંથી ફરીથી રણનીતિ ઘડવામાં આવશે કે પહેલેથી કરીને આપણે જેમ જૂના કાર્યક્રમ આપતા હતા કે ભાઈ પહેલાં કાળી પટ્ટી બાંધવી, પછી માર્શિયલ ઉપર જવું, પછી ધરણા કરવા, રેલી, આ વિવિધ કાર્યક્રમો ભવિષ્યમાં જે રાજ્ય સંઘ અને રાષ્ટ્રીય સંઘ જે અમારું છે આખર ઇન્ટરનેશનલ નેશનલ લેવલનું તે જે આપશે એ આપણો પ્રોગ્રામ આવશે.